માત કી. આજરોજ હેબતપુર મુકામે પધારેલા, જાહેર સભાની અંદર પધારેલા દરેક માઈ ભક્તોને, હિંગળાજ સ્વરૂપને મારા જય માતાજી. પ્રથમ હું મારો પરિચય આપી દઉં. હું હરેશભાઈ મેર, ભાવનગર, સત્કર્મ જીવદયા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થાપક તેમજ ભાવનગર જિલ્લા માનવ અધિકાર એસોસિએશન જિલ્લા પ્રમુખ તેમજ સંચાલક જે મોટર્સ ભાવનગર. આજે ખાસ કરી આ ગામના વડીલો, જેમાં ગામના વડીલો ફળજીભાઈ મેર, પૂર્વ સરપંચ શ્રી, તેમજ પિન્ટુભાઈ, ભરતભાઈ, ઈશ્વરભાઈ, આ બધા વડીલોને યાદ કરવા જરૂરી છે, કારણ કે આ ગામના વરિષ્ઠ આગેવાનો છે. આ ગામ માટે ઘણો એમને ભોગ આપ્યો છે. ખાસ કરી મિત્રો, ભાઈઓ, આજે આપના ગામ હેબતપુર મુકામે અમે આવ્યા છીએ. આજે અમારી સાથે, આજે તમને ખ્યાલ હોય, કદાચ સોશિયલ મીડિયાના માધ્યમથી કદાચ તમે જોયું હોય કે ન જોયું હોય, ભાવનગર રંગોલી રેસ્ટોરન્ટથી આગળ હાલીને રાજપરા ખોડિયાર મંદિર જઈ ત્યાં નવા ગામ છે, નવા ગામ શિરોડા. એ ગામના સરપંચ પરેશભાઈ મેર, જેઓ શ્રી હિંગળાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે. અમારી સાથે ભાઈ મોટી વાવડીથી, બોટાદથી જિજ્ઞેશભાઈ, મનોજભાઈ, એવા ઘણા બધા મિત્રો પધાર્યા છે. ટ્રસ્ટી મંડળના પણ ત્યાં કાર્યકર્તા ઉપસ્થિત છે. ખાસ તમને એક વાત અને એક માહિતી શેર કરવા માટે આવ્યા છીએ, કારણ કે જે રીતે વાત કરી એમ નવા ગામ તમે જાઓ ત્યાં નવા ગામની અંદર આવનારા દિવસોમાં ક્યાંય આખા ભારતમાં ક્યાંય હિંગળાજ ધામ ન હોય એવું હિંગળાજ ધામ બનવા જઈ રહ્યું છે. મિત્રો, આજે છેલ્લા ઘણા વર્ષોથી સુરતની અંદર સમસ્ત મેર પરિવાર દ્વારા દર વર્ષે સ્નેહ મિલનનું આયોજન થાય છે. અમે ત્યાંના સ્થાનિક મેર પરિવારના ભાઈઓ સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી આજથી 10-12 વર્ષ પહેલાં અમે જોડાણેલા. ત્યાં એ લોકો સમસ્ત મેર પરિવારના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ત્યાં એક ઇનામ વિતરણનો કાર્યક્રમ કરે છે. ત્યાં સમસ્ત સુરત શહેરમાં વસતા કાંઈ ગુજરાતના મેર પરિવારના લોકો ત્યાં સુરતમાં રહે છે, એમનો સ્નેહ મિલનનો કાર્યક્રમ થાય એના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અમે પણ ગયેલા. ત્યાં પણ અમે ઘણી વખત આવી ચર્ચા કરેલી, ગામે ગામ ઘણી વખત મિટિંગ કરી કે ભાઈ, આપણે એક હિંગળાજ ધામ બનાવવું છે.
વાતો કરતાં કરતાં વર્ષો વહી ગયા. ધંધુકામાં પણ અમે મિટિંગ કરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, સુરત, આવા જુદી જુદી જગ્યાએ પણ માની મંજૂરી ન હોય, માની રજા ન હોય એટલે આપણે મંદિરનું નિર્માણ ન કરી શક્યા. પણ એક ખુશીની વાત એ છે કે ગયા વર્ષે જે સુરતમાં મેર પરિવાર દ્વારા આયોજિત સ્નેહમિલન કાર્યક્રમમાં અમે મનોમન નક્કી કરીને ગયેલા કે ભાઈ આ વખતે ત્યાં આપણે આ જાહેરાત કરવાની છે અને મંદિર હવે બનાવવું એ 100%ની વાત છે. કારણ કે અમે અગાઉ ભાવનગર 10 વખત ભેગા થયેલા, 6 મહિને 3 મહિને ભેગા થાય, મિટિંગ ચર્ચા કરીએ, પણ કાંઈ આગળ હાલે નહીં. પણ માની રજા ન હોય એટલે આપણે શું કરી શકીએ? એટલે ગયા વખતે સુરતમાં મેર પરિવાર દ્વારા આયોજિત સ્નેહમિલનમાં અમે એક એવી જાહેરાત કરી કે ભાઈ આખા ભારતમાં ક્યાંય ન હોય એવું આપણે હિંગળાજ ધામ બનાવવાનું છે. હિંગળાજ ધામ એનું ટ્રસ્ટ બનાવવાનું છે. જે લોકોને ટ્રસ્ટની અંદર જોડાવવું હોય, ટ્રસ્ટી તરીકે જેને રહેવું હોય, 51,000 રૂપિયા ભરી અને ટ્રસ્ટી તરીકે જોડાઈ શકે છે. એમાં પ્રથમ 51,000 રૂપિયા આપી હું પ્રથમ જોડાણો, ત્યાર પછી અમારા સરપંચ, ત્યાંના ઘણા બધા વડીલો, આગેવાનો 4-5 લાખ રૂપિયો તો ત્યાંને ત્યાં ભેગા થઈ ગયા. ત્યાંથી ભાવનગર આવ્યા. ભાવનગર આવી અને હિંગળાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનું એક ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું ચેરિટી કમિશનર પાસે. ત્યાર પછી માતાજીનું બેંક એકાઉન્ટ ખોલવામાં આવ્યું. પછી પ્રથમ મિટિંગ ટ્રસ્ટની વલભીપુર તાલુકાના ચમાડી ગામે બોલાવવામાં આવી. ત્યાં ગુજરાતના સમસ્ત મેર પરિવારના, આજે તમને ખ્યાલ હોય કે ન ખ્યાલ હોય, પણ આખા ગુજરાતની અંદર લગભગ 45 લાખથી વધુ મેર પરિવારના લોકો વસે છે. એમાં મેર પરિવારમાં 52 પેટા અટકોથી વહેંચાણેલો છે. જેવી રીતે કે ધંધુકિયા મેર, મેણિયા મેર, પરાલિયા મેર, પાલાણી મેર, બાવળિયા મેર, ગળથરા મેર, ઝીંઝરિયા મેર, આવા 52 પ્રકારના મેર પરિવારના લોકો વસે છે. અત્યાર સુધીમાં અમે અને અમારા ટ્રસ્ટના લોકોએ 80થી વધુ ગામડાઓમાં અમે પ્રવાસ કર્યો છે. ખાસ તમને એ વાતની એક જાણ કરવા માટે આવ્યા છીએ કે નવા ગામની અંદર નવા ગામના સરપંચ પરેશભાઈ છે ટ્રસ્ટના પ્રમુખ છે. નવા ગામની અંદર રાજપરા ખોડિયાર પહેલાં જઈએ એટલે નવા ગામ આવશે, ત્યાંથી 1-1.5 કિલોમીટર નવા ગામની હદમાં ત્યાં આપણે હિંગળાજ ધામ બનાવવા માટે 24 લાખ રૂપિયાનો એક વીઘો, એવી 5 વીઘા ટ્રસ્ટના નામે જગ્યા રાખવામાં આવી છે. 1 કરોડ અને 20 લાખ રૂપિયાની ખાલી જગ્યા થશે. ઓલરેડી વાડીના માલિકને 23 લાખ રૂપિયા ટોકન પેટે આપવામાં આવ્યા છે. જ્યારે આ ટ્રસ્ટનું નિર્માણ થયું ત્યારે આપણી પાસે 3થી 4 લાખ રૂપિયા પડ્યા હતા. ત્યાર પછી 3 મહિનાની